હાલ તમામ માતા પિતાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો વડોદરાના તાંદલજામાં લપસણી ખાતા આંગળી બાળકની કપાઈ ગઈ છે, જેમાં તાંદલજા વિસ્તારના તહુરા ગાર્ડનમાં બનાવ બન્યો છે. તેમાં બગીચામાં લપસણી ખાતા બાળકની આંગળી કપાઈ ગઈ છે. લપસણીના કાણામાં આંગળી ફસાતા આંગળી કપાઈ ગઈ હતી, જેમાં આંગળી ફરી નહીં જોડાયનું ડોક્ટરે કહેતા પરિવાર ચિંતિત થયો હતો. તાંદલજા વિસ્તારના બગીચામાં લપસણી ખાતા ત્રણ વર્ષનો બાળક ભોગ બન્યો હતો, જેમાં લપસણીના કાણામાં આંગળી ફસાઈ જતા આંગળી કપાઈ ગઈ હતી. ત્યારે ખાનગી હોસ્પિટલમાં લઈ જતા તબીબે હવે આંગળી નહીં જોડાયનું કહેતા પરિવાર પર મોટી આફત આવી છે. બાળકના પિતા આરીફ પટેલ દરજીકામ અને પરિવારનું ગુજરાન કરીને ચલાવે છે અને વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલી મધુરમ સોસાયટીમાં આ રહેતા આરીફભાઈ પટેલ દરજીકામની નોકરી કરે છે. તેમના પત્ની અને ત્રણ વર્ષના દીકરા સાથે રહે છે. આરીફ પટેલ તેમના દીકરા આશાને લઈને તહુરા ગાર્ડનમાં ગયા હતા, જ્યાં લપસણી ખાતી વખતે તેમના દીકરાની આંગળી લપસણીના કાણામાં ફસાઈ ગઈ હતી અને તેથી દીકરાએ આંગળી ગુમાવી દીધી હતી. તહુરા ગાર્ડનમાં લપસણીમાં મોટું કાણું જોવા મળ્યું હતું. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.